વૈરાગ્યવંતને અત્યંત સુખજી, જેની ભાંગી ગઈ સર્વે ભૂખજી। કોઈ વાતનું રહ્યું નહીં દુઃખજી, સદાયે રહ્યા છે હરિ સન્મુખજી। હરિ સનમુખ રહે સદા, જેણે આપદા અળગી કરી। સાજી ન રાખી શરીરશું, ગયા અહમ મમતા માયા તરી। જેમ ચકોરની દ્રષ્ટિ ચંદ્ર મૂકી, અરું પરું પેખે નહીં। તેમ વૈરાગ્યવાનની વરતી, હરિમૂર્તિ વિના દેખે નહીં। જેમ જળનું ઝષ જળમાં રહે, બારે નીસરતા બળે ઘણું। તેમ વૈરાગ્યવાનની વરતી, હરિ વિના સુખ ન પામે અણું। જેમ અનળ રહે આકાશમાં, તેને ભોમ્યે આવે ભારે દુઃખ છે। શીદ આવે તે અવનિયે, જેને શૂન્ય રેવામાંહિ સુખ છે। તેમ વૈરાગ્યવાનની વરતી, હરિમૂર્તિ માહી રહે વસી। તેને દેહમાં આવે દુઃખ ઊપજે, જે વાલમમાં રહી વિલસી। જેમ ભૂપભામિની ભવન તજી, રડવડે કલી અરણ્ય। ભવન ભવન હીંડે ભીખતી, તેને વદવી વાઘરણ્ય।
તેમ હરિજનની વૃત્તિને જોઈએ પૂરણ પતિવ્રતાપણું। મહાસુખમય મૂર્તિ મહારાજની, તે માહી ગરક રેવું ઘણું। પણ બાંધી અલાબુદીએ ડૂબકી, તે નિસરે બારો નીરથી। તેમ હરિમૂર્તિમાં બુડતા, સ્નેહ તોડવો શરીરથી। એટલા માટે જરૂર જોઈએ નરને તે નિરવેદ। નિષ્કુળાનંદ કહે તે વિના મટે નહીં મનને ખેદ।
કડવું 12. વૈરાગ્યવંતને અત્યંત સુખજી, જેની ભાંગી ગઈ છે સર્વે ભૂખજી. હવે આપણને તો સવાર પડે ને સાંજ પડે ને ભૂખ લાગે એટલે પ્રશ્ન, પણ હમણાં ભૂખ જ ન લાગે ને તોય બરાબર આપણું પોષણ થતું હોય તો કેટલા રાજી થઈ જાય, એક મોટી ઉપાધિ ટળે. એમ વૈરાગ્યવંતને કોઈ વસ્તુની આવશ્યકતા જ નથી, સંસારના સુખમાં ક્યાંય એનું મન જ નથી, એ અત્યંત સુખી છે. એમ કોઈ વાતનું રહ્યું નહીં દુઃખજી, સદાય રહ્યા છે હરિસન્મુખ. એને એકે વાત છે કે નથી જીવનમાં કોઈ વસ્તુની ત્રુટિ છે તો પણ એને દુઃખ નથી, એને તો એક જ જગ્યાએ બસ હરિની સન્મુખ એની વૃત્તિ છે. હરિ સન્મુખ રહે સદા, જેને આપદા અળગી કરી. તો કે આ બધી સંસારની કોઈ પણ વસ્તુ છે બધી આપદા જ છે, તો કે બધું જ એને દુઃખ કરેલું છે, એની સદાય હરિસન્મુખ વૃત્તિ રહે. સાજીને રાખી શરીર સુખ, ગયા અહમ મમતામાં માયા તરી. તો કે એને પોતાના શરીર એટલે દેહથી એને પ્રીતિ નથી રાખી અને અહમ મમતાની માયાથી તરી ગયા. હું ને મારું, જે આપણને ચક્કરમાં પાડે છે હું ને મારું પાડે છે. સુખ ને દુઃખની અનુભૂતિ પણ એમાં જ થાય. ધારો કે અત્યારે 12thનું કે એવું કોઈ રિઝલ્ટ બહાર પડે તો દર વખતે કેટલા સ્ટુડન્ટને 90% 99% આવતા હશે, 100માંથી 100 આવતા હશે, 1થી 10 નંબર બોર્ડમાં આવતો હશે, કેટલું એનું માન સન્માન થતું હશે આપણને ખબર નહીં હોય. પણ આપણા દેહના સગામાંથી કોઈ હોય ને એને 60 કે 70% આવે તો એ ફૂલ્યાય ન ફૂલાતા હોય. તો ઓલા દર વર્ષે કેટલાયના બોર્ડમાં નામ આવી ગયા, ટોપર તરીકે સન્માન થઈ ગયા. આ અત્યારે ઓલા ઓલિમ્પિકની રમવા જાય, કેટલા ભારતને ગોલ્ડ મેડલ આવ્યા એ આપણને ન ખબર હોય. પણ દૂર દૂરમાં પહેલા તો કાં તો આપણા રાજ્યની વ્યક્તિ ગઈ હોય, આપણો ગુજરાતનો આવ્યો, પછી એમાં જો પાછા આપણા શહેરનો હોય તો આપણા અમદાવાદનો આવ્યો, અને એમાંય આપણા સત્સંગનો હોય તો એમ થાય કે એ આપણો સત્સંગી છે. કાંઈ આપણા કુટુંબનો હોય તો એ આપણા કુટુંબ, અને એમાં જો આપણા કુટુંબનો હોય સાવ નજીકના, તો તો બધે ફોન કરી કરીને કે એ અમારા કુટુંબનો દીકરો, અને એમાં આપણો હોય તો. <laughs> એટલે જો જેને એવી ત્યાં ગઈ છે ને વૃત્તિ, એને અહમ ને મમતા, આ હું ને મારું જન્મ મરણનું ચક્કર આ જ પાડે છે, તો કે એનાથી તરી જાય એમ. જેમ ચકોરની દ્રષ્ટિ ચંદ્રમુખી અરૂપ અરૂપ પેખે નહીં. ચકોર નામનું પક્ષી છે, એની નજર હંમેશા ચંદ્ર બાજુ જ હોય, એ ક્યાંય આડું અવડું દેખે જ નહીં. તેમ વૈરાગ્યવાનની વર્તી હરિમૂર્તિ વિના દેખે નહીં. વર્તી એટલે વૃત્તિની વાત છે. જે ખરેખર જેને સંસારમાં સાર નથી મનાણો, એની હરિની મૂર્તિ વિના બીજે ક્યાંય એની નજર નથી. નજર એટલે એને ચાલવું તો પડે, ખાવું તો પડે, બધું કરવું પડે, વૃત્તિની વાત છે. નજર એટલે આપણે ગમે તે કાર્ય કરતા હોય પણ વૃત્તિ તો આપણો કંઈક ઉદ્દેશ હોય કે આજ તો મારે બજાર જવું જ છે, આટલું કામ પાર પાડી જ દેવું, આ દિવાળીનું કામ કરવું, તો ઉઠીએ ત્યારથી વૃત્તિ ક્યાં હોય? આજ આટલું કામ કરવું, આજ આ કરવું, એમ મૂર્તિમાં વૃત્તિ રહેવી જોઈએ એમ. જેમ જળનું જસ જળમાં રહે, બારીની સરતા બળે. જળમાં જે કોઈ રહેનાર જળચર હોય, માછલા કે કોઈ, એને અંદર જ રહે. માછલીનું જળ એ જીવન છે, એમાંથી બહાર કાઢીએ તો તરત તરફડીને મરી જાય. તેમ વૈરાગ્યવાનની વૃત્તિ હરિ વિના સુખ ન પામે અણુ, એને પણ મહારાજની મૂર્તિ વિના બીજે ક્યાંય અણુ માત્ર સુખ ન લાગે. જેમ અનડ રહે આકાશમાં, તેને ભૌમ્ય આવે ભારે દુઃખ છે. અનડ પક્ષી આકાશમાં ઉડે તો પણ જો એ નીચે આવે ને તો એને સેટ ન થાય, એટલે એને દુઃખ લાગે એમ. સીધ આવે તે અવનીય, જેને શૂન્ય રહેવામાં એ સુખ છે. શું કામ પૃથ્વી ઉપર આવે, જેને આકાશમાં જ સુખ મનાણું છે. તેમ વૈરાગ્યવાનની વૃત્તિ હરિમૂર્તિમાં રહે બસ. જેની વૃત્તિ સતત મહારાજમાં છે, શા માટે પછી આ સંસારના નાશવંત એવા દુઃખમાં ફરે? તેને દેહમાં આવે દુઃખ ઉપજે, જે વાલમમાં રહી વિલસી. જેને ભગવાનમાં એવી પ્રીતિ વિલસી રહી એટલે એમાં આખું આપણું તરબતર મન થઈ ગયેલું છે, ઇન્દ્રિયો અંતકરણ થઈ ગયા છે. એને પછી દેહમાં આવે પાછા વળે દેહ ભાવ થાય તો એને દુઃખ લાગે. જેમ ભૂપભામિની ભુવનતજી રડવડે એકલી અરણ્ય, રાજાની રાણી હોય પોતાનો રાજમહેલ છોડી અને વનમાં એકલી રખડતી હોય. ભુવન ભુવન હિંડે ભીખતી, તો કે ભુવન ભુવન એટલે ઘરે ઘરે, અને હિંડે હાલતી તો ભીખતી, ભીખ માંગતી ફરે, આ દેજો ને આ દેજો ને. તેને વદવી વાઘરણ હતી રાજાની રાણી, પણ એનું આચરણ કેવું હતું? તો કે વાઘરણ જેવું. તો એને શું કહેવાય? તો એને રાજાની રાણી ન કહેવાય, એને પછી વાઘરણ કહેવાય. એમ આપણે ભગવાનના ભક્ત થયા તો આપણી વૃત્તિ ક્યાં રહેવી જોઈએ? એક મહારાજમાં જ વૃત્તિ રહેવી જોઈએ. તેમ હરિજનની વૃત્તિને જોઈએ પૂરણ પતિવ્રતાપણું, તો કે એને પૂર્ણ પતિવ્રતાપણું જોઈએ, બીજે ક્યાંય એનું મન આડું અવડું ડોલવું ન જોઈએ. મહાસુખમય મૂર્તિ મહારાજની તેમાં હી ગરક રહેવું.
અતિશય સુખદાયક છે. બધા જ વિષયનું સુખ એક મૂર્તિમાં જ છે, પણ હજી આપણે એવું મનાતું નથી ને એવું આચરણ થતું નથી. પણ બાંધી અલાબુદી એ ડૂબકી, તે નિસરે બારો નીરથી. હવે જેને તુંબડું બાંધ્યું હોય, તુંબડું છે એવું ખાલી હોય, વજન વગરનું, એટલે એ ઉપર તરી આવે. તો કે જેને અંદર ડૂબવું જ હતું સાગરમાં, પણ તુંબડું બાંધીને પડ્યો તો એ આગળ આવી જ જવાનો, બહાર નીકળી જ જવાનો. તેમ હરિમૂર્તિમાં બુડતા ને તોડવો શરીરથી. વાક્ય દરેક વખતે આવશે ને ત્યારે આ તો અનુસંધાન આવશે કે મૂર્તિમાં વૃત્તિ જોડો, પણ દેહ દેહના સગા સંસારના સુખ એમાંથી વૃત્તિ તોડીને ભગવાનમાં મૂર્તિ જોડો એમ. એટલા માટે જરૂર જોઈએ નરને તે નિર્વેદ. આ બધું જ કરવા માટે શું જોઈએ? તો કે દરેક મનુષ્ય પ્રાણી માત્રને સૌથી પહેલો તો નિર્વેદ એટલે વૈરાગ્ય જોઈએ. નિષ્કુળાનંદ કહે તે વિના મટે નહીં મનને ખેદ. જ્યાં સુધી આવું મન તૈયાર નથી ત્યાં સુધી આપણને હર્ષ, શોક, મારું તારું ભોગ, આ બધા રાગ દ્વેષ તો ચાલવાના જ, અંદર દ્વંદ ચાલવાના જ. પણ જયારે બધે સમવૃત્તિ થઈ જશે, વૃત્તિ એટલે આપણે પાછી વાળી લઈએ એવી વૃત્તિ થઈ જશે, ત્યારે પછી આપણને કોણે માન કર્યું, કોણે અપમાન કર્યું, શું પરિસ્થિતિનું નિર્માણ થયું, કાંઈ અસર થશે નહીં. અને નહીતર તો પછી સત્સંગમાંથી ભાંગી પડીએ. જય સ્વામિનારાયણ.